એક સાથે ઘણી બધી બ્લેક ગાયો અને ઘણી બધી બ્લેક વાછરડીઓ વેચવાની છે. બધી એક જ પશુપાલક મિત્રની છે. તે પહેલાં કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર ગાય ભેંસનો વીડિયો, ફોટા અને સરનામું, કિંમત લખી મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ અને વોટ્સએપ નંબર અહીંયા આપી દીધેલ છે. તો આટલી માહિતી મને મોકલાવી આપવી, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે. ફરી એકવાર રામ રામ, નમસ્કાર મિત્રો. હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આપના માટે ઘણી બધી ગાયો અને વાછરડીઓ વેચવા માટે લઈને આવી ગયો છું. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ બધી ગાયો અને વાછરડીઓ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. એક જ પશુપાલક મિત્રની છે. ગાયોની તમામ માહિતી હું તમને આપી દઈશ. તે પહેલાં જ તમને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ બાસઠ અડસઠ જીરો સાત. મિત્રો, વીડિયો તમને પસંદ આવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો આપણે આ ગાયની માહિતીની વાત કરીએ તો બધી બ્લેક ગાયો છે અને પશુપાલક મિત્રએ આ બધી જ ગાયોની કિંમત અંદાજિત એક લાખ રૂપિયા રાખેલ છે. પરંતુ પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર કોઈ પણ ભાઈને આ બધી જ ગાયો અને વાછરડીઓ એક સાથે જો લેવું હોય તો વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. બધી જ એક જ પશુપાલક મિત્રની આ ગાયો અને વાછરડીઓ છે. વિડીયોના માધ્યમથી હું તમને આ બધી ગાયો અને વાછરડીઓ બતાવું છું. ટોપ ક્લાસ ટોપ ક્લાસ ક્વોલિટીની છે, બધી જ બ્લેક ગાયો છે. અને મિત્રો આ બધી જ એક જ પશુપાલક મિત્રની છે. સરનામાની વાત કરીએ તો મિત્રો સરનામું છે, તાલુકો છે ગઢડા અને જિલ્લો છે બોટાદ. અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર તમને અગાઉ આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. અને ખાસ કરીને મિત્રો તમને જણાવી દઉં કે આગળ જણાવ્યું શરૂઆતમાં એ મુજબ તમારે પણ તમારી ગાય ભેંસ કે અન્ય કોઈ પણ પશુ જેમ કે ઘોડી, બકરી, કોઈ પણ પશુપાલનની અંદર ગાય, ભેંસ, ઘોડી ગમે તે વેચવું હોય તો અહીંયા ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર આપી દઉં છું. મારું નામ છે મુકેશભાઈ. તમારે જે પણ તમારી ગાય, ભેંસ, ઘોડી વેચવાની હોય અને આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો જે તે તમારી ગાય ભેંસનો વીડિયો, ફોટા, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલી આપવું.
મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, હું વિડીયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, તો આ તકનો જરૂરથી લાભ ઉઠાવજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને રોજે રોજ નવા નવા પશુઓ વેચવા માટેના વિડીયો હું લઈને આવી રહ્યો છું, તો આ વિડીયોને તમે નિહાળી શકો. હાલ મિત્રો, આ વિડીયોને દરેક ગ્રુપોની અંદર શેર કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આ વિડીયો જોઈને કોઈક મિત્ર ગાયોની ખરીદી કરી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.